નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે વિદ્યાર્થી મિત્રો વિદેશની અંદર અભ્યાસ કરવા માંગતા હોય, બરોબર, તો તેવા વિદ્યાર્થી મિત્રો માટે આ લોન યોજના મિત્રો બહાર પાડવામાં આવેલી છે. તો આ લોન યોજનામાં મિત્રો કોણ કોણ લાભ લઈ શકે, બરોબર, ત્યારબાદ મિત્રો કેટલી લોન મળવાપાત્ર રહેશે, ત્યારબાદ મિત્રો તેને પરત ક્યારે કરવાની રહેશે, એટલે કે પાછી ક્યારે તમને આપવાની રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ લોન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, બરોબર, કયા કયા ડોક્યુમેન્ટ તમારે આપવા પડશે, બરોબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો લાયકાત શું રહેશે, બરોબર, કોણ કોણ વિદ્યાર્થી મિત્રો આ યોજનાની અંદર લાભ લઈ શકશે, બરોબર, લોન યોજનાની અંદર લાભ લઈ શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ અરજી તમારે કઈ જગ્યાએ કરવી, બરોબર, ક્યાં તમારે અરજી કરવી, લોન લેવા માટે કઈ જગ્યાએ અરજી કરવી. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીશું તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે કે ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને મિત્રો આપણું વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંને બનાવેલું છે, બરોબર, તો તેમાં જોઈન થવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે આ વિદેશ અભ્યાસ માટે લોન યોજના છે, બરોબર. તમારે જો વિદેશમાં જવું હોય, જે વિદ્યાર્થી મિત્રોને વિદેશમાં જવું હોય, દાખલા તરીકે ગ્રેજ્યુએટ કરવા અથવા તો ડિપ્લોમા કરવા, એવા ઘણા બધા કોર્સ આવે, બરોબર, તેમાં તેના માટે મિત્રો તમારે આ યોજના લોન આપે છે, બરોબર. તો મિત્રો તેના માટે આ યોજના લોન આપે છે અને આ લોન કેવી રીતે મેળવી, કોને કોને મળશે તે મિત્રો આપણે વિગતવાર વાત કરીએ. મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કુલ કેટલી લોન મળશે, બરોબર. સૌથી પહેલાં આપણે વાત કરીએ કુલ કેટલી લોન તમને મળવાપાત્ર રહેશે. તો મિત્રો તેની લોનની વાત કરીએ તો પંદર લાખની તમને લોન મળવાપાત્ર રહેશે, બરોબર, પંદર લાખની લોન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો કોને કોને આ લોન યોજનાનો લાભ મળશે, બરોબર, એટલે કે કયા કયા વિદ્યાર્થી મિત્રોને, બરોબર, આ લોન મળશે. તો તેની અંદર વાત કરીએ તો મિત્રો કોણ કોણ આ લોન મેળવી શકે, બરોબર, કોણ કોણ આ લોન મેળવી શકે. તો એક તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી મિત્રો, બરોબર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એક છે આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી મિત્રો, બરોબર. આ બંને વિદ્યાર્થી મિત્રો જે છે તે આ લોનનો લાભ લઈ શકે છે, બરોબર. તો મિત્રો આપણે હવે આગળ વાત કરીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ વ્યાજનો દર કેટલો રહેશે, બરોબર. આજે પંદર લાખની લોન તમને આપવામાં આવે છે તો મિત્રો તેનો તમારો વ્યાજ દર કેટલો રહેશે. તો તેની અંદર વાત કરીએ તો મિત્રો વ્યાજ દર કેટલો રહેશે, બરોબર. તો વ્યાજ દર જે છે તે મિત્રો વાર્ષિક રહેશે, વાર્ષિક ચાર ટકા લેખે સાદું વ્યાજ તમારે ચૂકવવાનું રહેશે, બરોબર. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, બરોબર.
વાર્ષિક આવક તમારે કેટલી હોવી જોઈએ, બરોબર? જે તમને વાર્ષિક આવકનો દાખલો હોય, બરોબર, કૌટુંબિક આવકનો દાખલો હોય, તેની અંદર તમારે કેટલી વાર્ષિક આવક હોવી જોઈએ. તો તેની અંદર વાત કરીએ તો બંને માટે અલગ અલગ છે, બરોબર? તો મિત્રો, સૌથી પહેલાં આપણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી મિત્રો માટે વાત કરીએ તો દસ લાખ કે તેથી ઓછી, બરોબર? દસ લાખ કે તેથી ઓછી, બરોબર? આ તમારે એક ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી મિત્રો માટે કેટલી આવક મર્યાદા હોવી જોઈએ. તો તેની અંદર વાત કરીએ તો મિત્રો ચાર પોઈન્ટ પચાસ લાખ મિત્રો ઓછી હોવી જોઈએ, બરોબર? ચાર પોઈન્ટ પચાસ લાખથી ઓછી હોવી જોઈએ, એટલે કે ચાર લાખ પચાસ હજારથી તમારે નીચે હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો લોન પરત કેવી રીતે તમારે કરવી, બરોબર? લોન તમારે કેવી રીતે ચૂકવવી, તો મિત્રો એ આપણે છેલ્લે જોઈશું. ત્યારબાદ મિત્રો અત્યારે આપણે વાત કરીએ લાયકાતના ધોરણો જોઈએ, બરોબર? કયા કયા વિદ્યાર્થી મિત્રો છે તે આ યોજનાનો લાભ લઈ શકશે. તો મિત્રો તેની અંદર વાત કરીએ તો ધોરણ બારમાં ઓછામાં ઓછા તમારે સાઠ કે તેથી વધુ ગુણ હોવા જોઈએ, બરોબર? સાઠ ટકા કે તેથી વધુ ગુણ હોવા જોઈએ, એ મિત્રો ખૂબ જરૂરી છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો તમે વિદેશની અંદર કેવી કેવી લાયકાત મિત્રો તમે ધરાવી શકો, બરોબર? તો તેની અંદર વાત કરીએ તો વિદેશમાં તમે ડિપ્લોમા કરી શકો, બરોબર? ડિપ્લોમા કોર્સ કરી શકો. ત્યારબાદ મિત્રો તમે સ્નાતક કરી શકો, એટલે કે ગ્રેજ્યુએટ કરી શકો વિદેશમાં જઈને. ત્યારબાદ મિત્રો અનુસ્નાતક કરી શકો, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ કરી શકો. ત્યારબાદ મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા પણ તમે કરી શકો, બરોબર, વિદેશમાં જઈને. ત્યારબાદ મિત્રો પીએચડી કરી શકો, બરોબર, પીએચડી ડિગ્રી કરી શકો. તેમજ ઉચ્ચ કક્ષાના તમામ ક્ષેત્ર એક શૈક્ષણિક વર્ષ કે તેથી વધુ સમયના અથવા ઓછામાં ઓછા બે સેમેસ્ટરના અભ્યાસક્રમ માટે લોન આપવામાં આવશે, બરોબર? એટલે કે મિત્રો તમને એક વર્ષ કે તેથી વધુના સમય માટે, એટલે કે બે સેમેસ્ટર માટે આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે, બરોબર? તમને આ લોન યોજના આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ વિદ્યાર્થી અરજી ક્યારે કરી શકે, બરોબર? તો તેની અંદર વાત કરીએ તો વિદ્યાર્થીએ અરજી વિદેશ જતા પહેલાં કરવાની રહેશે અથવા તો મિત્રો વિદેશ ગયાના છ માસ સુધીમાં કરી શકાશે, બરોબર? તમે છ માસ સુધીમાં કરી શકશો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો લોન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો જરૂરી ડોક્યુમેન્ટની અંદર વાત કરીએ તો મિત્રો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો એક તો તમારે જાતિનો દાખલો, બરોબર? જાતિનો દાખલો હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો આવકનો દાખલો, આવકનો દાખલો પણ તમારી પાસે હોવો જોઈએ, જે મિત્રો IT return form સોળ પ્રમાણે હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અભ્યાસની માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ અને ટકાવારીના આધારો, આ ત્રણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો વિદેશના અભ્યાસનો ઓફર લેટર, જ્યારે મિત્રો તમે વિદેશની અંદર એડમિશન લ્યો છો, બરોબર, ત્યારે જે તમને ઓફર લેટર આપવામાં આવે છે તે મિત્રો ઓફર લેટર એક જરૂરી છે. ત્યારબાદ મિત્રો પાસપોર્ટની નકલ, તમે જ્યારે મિત્રો વિઝા લ્યો છો, બરોબર, ત્યારે તમારે પાસપોર્ટની જરૂર પડશે, તો તે પાસપોર્ટ તમારે તેની નકલ રાખવાની છે. ત્યારબાદ મિત્રો જે તે દેશના વિઝાની નકલ, દાખલા તરીકે તમે કેનેડા સાથે જાઓ છો, બરોબર, અભ્યાસ કરવા માટે, તો કેનેડાની જે વિઝા પત્ર આપવામાં આવે, બરોબર, તે વિઝાની નકલ તમારે અહીંયા રાખવાની છે. ત્યારબાદ મિત્રો એર ટિકિટની નકલ, અહીંથી તમે કંઈ બસ રિક્ષામાં તો જાશો નહીં, એટલા માટે વિમાનની જે એર ટિકિટ આવે તે મિત્રો તમારે અહીંયા રજૂ કરવાની રહેશે, તેની એક નકલ અહીંયા લાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો વિદ્યાર્થીના પિતા અથવા વાલીની મિલકતના આધારો, બરોબર. આ લોન મિત્રો શેના ઉપર આપવામાં આવે તો વિદ્યાર્થીના પિતા અથવા વાલીની મિલકતના આધારો ઉપર લોન આપવામાં આવે, બરોબર. એટલા માટે વાલી અથવા તો પિતાના મિલકતના આધારો અહીંયા રજૂ કરવાના રહેશે, બરોબર. જે જમીન મકાનના હોય તે મિત્રો અહીંયા તમારે રજૂ કરવાના રહેશે. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ જોઈશે. ત્યારબાદ મિત્રો આપણા લાયકાત જોઈ, ત્યારબાદ મિત્રો વ્યાજદર કેટલો રહેશે, કેટલી લોન મળશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે તમારે લોન કઈ રીતે પાછી આપવાની છે, બરોબર, અને ક્યારે આપવાની છે. તો તેની અંદર વાત કરીએ તો મિત્રો લોન પરત કેવી રીતે કરવી, બરોબર, લોન પરત તમારે કેવી રીતે કરવી, તો તેની અંદર મિત્રો વાત કરીએ તો એક વર્ષ બાદ માસિક અથવા ત્રિમાસિક હપ્તા કરવામાં આવશે. એટલે કે તમે મહિનામાં પણ હપ્તો ભરી શકો છો અને ત્રણ મહિને પણ હપ્તો ભરી શકો છો, બરોબર, જે તમારી અનુકૂળતા પ્રમાણે તમે રખાવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો લોનની રકમ મહત્તમ દસ વર્ષમાં પૂર્ણ કરવાની રહેશે. આજે મિત્રો તમને પંદર લાખની લોન આપવામાં આવે, બરોબર, તો તે તમારે દસ વર્ષની અંદર પૂરી કરી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો વ્યાજ, વ્યાજની રકમ તમારે ક્યારે પૂરી કરવાની રહેશે તો વ્યાજની રકમ જે છે તે તમારે મહત્તમ બે વર્ષની અંદર પૂર્ણ કરવાની રહેશે, બરોબર. બે વર્ષની અંદર તમારે વ્યાજની રકમ જે છે તે મિત્રો તમારે પૂરી કરી દેવાની રહેશે, બરોબર. તો મિત્રો આ યોજનાની અંદર આવી રીતે યોજના ચલાવવામાં આવે છે, જેમ કે મિત્રો પંદર લાખની લોન આપવામાં આવે છે અને વિદેશ જવા માટે, વિદેશ અભ્યાસ કરવા માટે, બરોબર, જવા માટે નહીં પણ મિત્રો અભ્યાસ કરવા માટે આ લોન આપવામાં આવે છે. તો મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરી કેટલી લોન મળશે, ત્યારબાદ વ્યાજદર શું રહેશે, આવક મર્યાદા શું રહેશે, ત્યારબાદ મિત્રો ક્યારે તમારે અને કેવી રીતે તમારે લોન પરત કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે. હવે મિત્રો આપણે વાત કરીએ તમારે અરજી કઈ જગ્યાએ કરવી. તો મિત્રો અરજી કરવા માટે તમારે તમે ઓનલાઈન પણ કરી શકો છો, બરોબર, ઓનલાઈન તમે ઘરે બેઠા કરી શકો છો, મોબાઈલ અથવા તો કમ્પ્યુટર લેપટોપની અંદર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તે મિત્રો તમારે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ છે તે મિત્રો ત્યાં તમારે જવાનું રહેશે અને તે જ વેબસાઇટમાંથી તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું અને ત્યારબાદ મિત્રો લોગિન કરીને અરજી કરવાની રહેશે, બરોબર. તો આવી રીતે તમે અરજી પણ કરાવી શકો છો અથવા તો મિત્રો તમે કોઈ પણ સીએસસી કેન્દ્ર અથવા તો દુકાને જઈને અરજી કરાવી શકો છો. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.